જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય દસમો, જેનું નામ છે વિભૂતિ યોગ, જે આજે વસંત પંચમીના દિવસે સાંભળવાનો મહિમા છે. આજે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના દસમા અધ્યાયનું જે કોઈ વાંચન કે પઠન કરે છે તેના કરોડો જન્મના પાપ નાશ પામે છે. જે કોઈ વ્યક્તિ શ્રીમદ્ ભાગવદ્ ગીતાના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તેને રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી દરેક મનુષ્ય જ્યારે પણ સમય મળે ત્યારે સવારે કે પછી સાંજે શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો પાઠ જરૂર કરવો જોઈએ, કારણ કે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના દરેક શ્લોકમાં મનુષ્યને જીવન જીવવાનો સાર મળે છે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય દસમો, જેનું નામ છે વિભૂતિ યોગ, અને દસમા અધ્યાયનું મહાત્મ્ય ફળ, જે ભગવાન શંકરે મા પાર્વતીને કહેલું છે તથા ભગવાન શ્રી હરિ વિષ્ણુએ માતા લક્ષ્મીને કહેલું છે, તેનું સુંદર વર્ણન સુંદર શબ્દોમાં આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો હવે સાંભળીએ શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય દસમો વિભૂતિ યોગ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હું તારા હિત માટે કહું છું તે તું સાંભળ. મારી લીલાને ભૃગુ જેવા મહર્ષિ કે દેવો પણ જાણતા નથી, કેમ કે હું તે બધાનું આદિ કારણ છું. મારી કૃપા વિના મને કોઈ જાણી શકતું નથી. તે બધાનું મૂળ હોવાથી અનાદિ અજન્માને પરમાત્મા જાણે છે. જે મનુષ્યો મોહરહિત થઈ બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, બુદ્ધિ, જ્ઞાન, ક્ષમા, સત્ય, વ્યાકુલતા, દમ, શમ, સુખ દુઃખ, ઉત્પત્તિ, નાશ, ભય, અભય, અહિંસા, મમતા, તૃપ્તિ, તપ, દાન, યશ, અપયશ સઘળું જ મારી પ્રેરણાથી થાય છે. ભૃગુ વગેરે સપ્ત ઋષિગણ અને ચૌદ મુનિઓ મારા સંકલ્પથી ઉત્પન્ન થયેલા છે ને આ બધી જ પ્રજા પણ એમની જ છે. મારા આ વિભૂતિ યોગને તત્વથી જાણે છે તે અવિચળ યોગ પ્રાપ્ત કરનારા બને તેમાં શંકા નથી. હું આખા જગતની ઉત્પત્તિનું કારણ છું અને આખું જગત મારી મારફતે જ પ્રવૃત્તિમાન થાય છે એમ સમજી શ્રદ્ધા ભક્તિવાળા પંડિતો મને હંમેશા ભજે છે. તેઓ મારામાં મન લગાડનારા, પરસ્પર મારો બોધ કરનારા અને મારી કથા કરનારા હોય નિત્ય સંતુષ્ટ રહે છે અને મારામાં હંમેશા રમણ કરે છે. તેઓ મને જ પામે છે. તેમના અંધકારનો હું નાશ કરું છું. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, હે ભગવાન, આપ પરબ્રહ્મ, પરમધામ અને પરમ પવિત્ર છો. આપને સૌ ઋષિજન, સનાતન, દિવ્ય પુરુષ, અજન્મા અને સર્વવ્યાપી કહે છે.
તે રીતે દેવઋષિ નારદ, અસિત અને દેવલ ઋષિ મહર્ષિ વ્યાસને પણ આપ પોતે પણ કહો છો કે જે કાંઈ આપ મને કહો છો એ સર્વને હું સત્ય માનું છું. દેવો અને દાનવો પણ આપના લીલામય સ્વરૂપને જાણતા નથી. આપ જ તે કહી શકો તેમ છો. હે યોગેશ્વર, હું કયા પ્રકારે અને કયા કયા ભાવોથી આપનું ચિંતન કરું? આપની યોગ શક્તિ અને આપની વિભૂતિ તે વિશે મને વિસ્તારથી ફરીથી કહો.
શ્રી
કૃષ્ણે જવાબ આપ્યો, હે અર્જુન, મારા વિસ્તારનો કોઈ પાર નથી ને અંત પણ નથી, એટલે મારી મુખ્ય મુખ્ય ભૂમિકાઓ અંગે કહીશ. હું બધા જ પ્રાણીના હૃદયમાં રહેલો છું ને સર્વે ભૂતોનો આદિ અને અંત હું છું. હું આદિત્યોમાં વિષ્ણુ, પ્રકાશોમાં રવિ, મરુતોમાં મરીચી, નક્ષત્રોમાં તારા અને ચંદ્રોમાં હું છું. વેદોમાં સામવેદ, દેવોમાં ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન, ભૂતોમાં ચેતના, રુદ્રોમાં શંકર, યક્ષોમાં કુબેર, વસુઓમાં અગ્નિ, ગિરિઓમાં મેરુ, પુરોહિતોમાં બૃહસ્પતિ અને સેનાપતિઓના કાર્તિક સ્વામી, જળાશયોમાં સાગર, મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં ઓમ, યજ્ઞોમાં જપયજ્ઞ પણ હું છું. સ્થાવરોમાં હિમાલય, વૃક્ષોમાં પીપળો, દેવર્ષિઓમાં નારદ, ગાંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધિઓમાં કપિલ મુનિ, ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા, ગજેન્દ્રોમાં ઐરાવત, પુરુષોમાં શનિ, હથિયારોમાં વજ્ર, ગાયોમાં કામધેનુ, પ્રજોત્પત્તિમાં કામદેવ, સર્પોમાં વાસુકી, નાગોમાં શેષનાગ ને જળચરોમાં વરુણ પણ હું જ છું. પિતૃઓમાં અર્યમા, સંયમ કરનારાઓમાં યમ, દૈત્યોમાં પ્રહલાદ, ગણતરી કરનારામાં કાળ, પ્રાણીઓમાં સિંહ, પક્ષીઓમાં ગરુડ, શસ્ત્રધારીઓમાં શ્રીરામ, માછલાઓમાં મગર અને નદીઓમાં ગંગા હું છું. આમ સૃષ્ટિનું આદિ, મધ્ય અને અંત હું જ છું. વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા, વાદ વિવાદ કરનારામાં વાદ, અક્ષરોમાં અકાર, સમાસોમાં દ્વંદ્વ, સમાસને અવિનાશી એવા કાળને સર્વત્ર જોનાર ધાતા અંતર્યામી પણ હું જ છું. બધાનો સંહાર કરતા મૃત્યુ અને ભવિષ્યમાં ઉત્પન્ન થનારી ઉત્પત્તિ, નારીઓમાં કીર્તિ, શોભા, વાણી, સ્મૃતિ ને ક્ષમા, સામવેદના મંત્રોમાં બૃહત્સામ, છંદોમાં ગાયત્રી, માસોમાં માર્ગશીર્ષ અને ઋતુઓમાં વસંત ઋતુ હું છું. છળ કરનારાઓમાં જુગાર, તેજસ્વીઓમાં તેજ, વિજયકર્તાઓમાં જય, ધંધાઓમાં ઉદ્યોગ, સાત્વિકોમાં સત્વ, યાદવોમાં વાસુદેવ, પાંડવોમાં ધનંજય, વેદાર્થમાં મનનશીલ, મુનિમાં વેદવ્યાસ, કવિમાં શુક્રાચાર્ય, દમન કરનારામાં નીતિ, ગુહ્યોમાં મૌન, તત્વજ્ઞાનીમાં જ્ઞાન હું જ છું. હે અર્જુન, સર્વભૂતોનું બીજ હું છું. આ સચરાચર જગતમાં મારા સિવાય બીજું કાંઈ નથી. બધામાં હું જ છું. હે પરંતપ, હું અનંત હોવાથી મારી વિભૂતિઓમાં મેં અતિ સંક્ષેપમાં કહી સંભળાવી છે. જે જે પદાર્થ ઐશ્વર્યવાળો, સૌંદર્યવાળો, શક્તિવાળો હોય તે સર્વ મારા તેજના અંશથી ઉત્પન્ન થયેલા જાણ. હે અર્જુન, આથી વિશેષ જાણવાનું તારે શું કામ છે? હું મારા એક અંશ માત્રથી જ આ સમગ્ર જગતને ધારણ કરી રહ્યો છું. આ પ્રમાણે શ્રીમદ્ ભાગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં વિભૂતિ યોગ નામનો દસમો અધ્યાય સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. હવે સાંભળશું દસમા અધ્યાયનું મહાત્મ્ય ફળ, જે ભગવાન શંકર મા પાર્વતીજીને અને ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે દસમા અધ્યાયનું મહાત્મ્ય ફળ સાંભળો. કાશીમાં એક બ્રહ્મજ્ઞાની તપસ્વી બ્રાહ્મણ રહેતો હતો. તે દરરોજ કાશી વિશ્વનાથના મંદિરમાં ભગવાનના દર્શન અર્થે જતો. એક દિવસ તે મંદિરમાં જઈને ધ્યાનમાં બેઠો. તે ઘડીએ ભૂંગી નામના એક ગણે ભગવાન કાશી વિશ્વનાથને પૂછ્યું કે આ ધ્યાનમાં બેઠેલ માણસ, આ બ્રાહ્મણ કોણ છે? તે કયું તપ કરે છે? ભગવાને ખુલાસો કરતા કહ્યું કે આ બ્રાહ્મણ વિશેની પહેલાંની વાત કહું તે તમે સાંભળો. કૈલાસ પર્વત ઉપર હું અને પાર્વતીજી બેઠા હતા. તેવામાં એક હંસ કમળનું ફૂલ લઈને આવ્યો અને અમને ચઢાવ્યું. પછી અમારી પાસે બેઠો. આ હંસનો રંગ કાળો હતો. આથી અમે જિજ્ઞાસાથી પૂછ્યું કે તું કોણ છે અને તારા આ શરીરનો રંગ કાળો કેમ છે? તેણે ખુલાસો કર્યો કે હું બ્રહ્માનું વાહન હંસ છું. એક સમય તમારા દર્શન માટે હું બ્રહ્મલોકથી તમારી પાસે આવી રહ્યો હતો. ત્યાં રસ્તામાં માનસરોવર આવ્યું. તે નજીક આવતા મારી ગતિ અટકી ગઈ અને હું બેભાન થઈ જમીન પર પટકાયો. ત્યારે હું ભાનમાં આવ્યો ત્યારે મારું શરીર કાળું થયેલું લાગ્યું. આથી મને ચિંતા થઈ. એવામાં માનસરોવરમાંથી કમલિનીનો અવાજ આવ્યો કે હે હંસ, મારા ઉપરથી ઉડતા તારું શરીર કાળું થવા પામ્યું છે. તેણે પોતાની બાબતમાં ખુલાસો કરતા જણાવ્યું કે ગત જન્મમાં હું બ્રાહ્મણી હતી. મારી પાસે એક મેના હતી. એક દિવસ હું મેનાને શીખવતી હતી. તે સમયે મારા પતિ આવ્યા છતાં મારું ધ્યાન તેના પર ગયું નહીં. આથી તેમણે ક્રોધે ભરાઈને મને મેના બનવાનો શાપ આપ્યો. હું મેના બની ઋષિના આશ્રમમાં રહેવા લાગી. આ ઋષિરાજ દરરોજ ગીતાના દસમા અધ્યાયનો પાઠ કરતા હતા. આ સાંભળવાથી હું અપસરા થઈ. મારું નામ પદ્માવતી રાખવામાં આવ્યું. એક દિવસ હું સરોવરમાં સ્નાન કરતી હતી તેવામાં દુર્વાસા મુનિ અહીં આવ્યા. તેમને જોતાં હું ગભરાઈ ગઈ અને કમલિનીનું રૂપ લઈ કમળોની વચ્ચે સંતાઈ ગઈ. મને દુર્વાસાએ નગ્ન અવસ્થામાં સરોવરમાં નહાતી જોઈને શ્રાપ આપ્યો કે તું સો વર્ષ સુધી આ કમલિનીના રૂપમાં રહેજે.
મારા સો વર્ષ પૂરા થયા. ગીતાજીના દસમા અધ્યાયના લીધે હું બોલી શકું છું અને તને જણાવું છું કે તું પણ કોઈ બ્રાહ્મણના મોઢેથી ગીતાજીનો દસમો અધ્યાય સાંભળી તારો ઉદ્ધાર કર. આમ તે હંસે બ્રાહ્મણ પાસે જઈ ગીતાજીનો દસમો અધ્યાય સાંભળ્યો. આથી તે પોતાની યોનિમાંથી છૂટી બ્રાહ્મણ થયો. આ તે જ તપસ્વી અને બ્રહ્મજ્ઞાની બ્રાહ્મણ છે. આ બ્રાહ્મણ મારું એકચિત્ત ધ્યાન ધરી દર્શન કરી રહ્યો છે. આ પ્રમાણે શ્રીમદ્ ભાગવદ્ ગીતાના દસમા અધ્યાયની મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય દસમો. શ્રીમદ્ ભાગવદ્ ગીતા એ હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે, જે ગીતાનો સંદેશ છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા મહાભારતના યુદ્ધની શરૂઆત પહેલાં અર્જુનને સંભળાવવામાં આવ્યો હતો. ભાગવદ્ ગીતામાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેમાં સમગ્ર વેદોના સારનું વર્ણન કરેલું છે. આ ઉપરાંત સંજયે શ્રીમદ્ ભાગવદ્ ગીતા સાંભળી અને સંજયે ધૃતરાષ્ટ્રને કહી સંભળાવી. ગીતામાં શ્રી કૃષ્ણ દ્વારા પાંચસો ચુમ્મોતેર શ્લોક, અર્જુન દ્વારા પંચ્યાસી શ્લોક, ચાલીસ શ્લોક સંજય દ્વારા અને એક શ્લોક ધૃતરાષ્ટ્ર દ્વારા ઉચ્ચારવામાં આવેલા છે. મિત્રો, શ્રીમદ્ ભાગવદ્ ગીતામાં સંયમ અને સહનશીલતાનું મહત્વ વર્ણવવામાં આવેલું છે. ગીતાજીમાં કહ્યું છે કે આ સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જેમ યોગ્ય સમય આવતા ઋતુઓ બદલાય છે, તે જ પ્રકારે સુખ પછી દુઃખ આવે છે અને તેવી જ રીતે જીવનની પ્રતિકૂળતા પણ કાયમ નથી રહેતી. જ્યારે પણ જીવનમાં કપરો સમય આવે ત્યારે સંયમથી કામ લેવું, મનની હિંમતને ક્યારેય તૂટવા ન દેવી. સમસ્યાઓથી ઘેરાયેલા હોય ત્યારે પણ પ્રભુ પર વિશ્વાસ અચૂક રાખવો. જીવનના અંધારામાંથી પણ તે તમને ઉગારશે. ગીતાના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યને કહે છે કે હંમેશા જીવનમાં ઉત્સાહવાદી રહેવું જોઈએ. એક વાત યાદ રાખવી જોઈએ કે આ સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. આજે તમારી પાસે ધન નથી અને તમે જીવનમાં ધનની ઉણપ અથવા તો ઓછપ અનુભવો છો તો નિરાશ ન થવું, આશા રાખવી, કારણ કે આ દિવસો પણ પસાર થઈ જશે અને સુખ સંપત્તિ જીવનમાં જરૂર આવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે વારંવાર નિષ્ફળ થતા હોય તો સફળતાની આશા ગુમાવીને નિરાશ ન થવું જોઈએ, પરંતુ ઈશ્વર પર ભરોસો રાખવો. આજે નિષ્ફળતા છે તો ચોક્કસ આવતીકાલે સફળતા પ્રાપ્ત થશે, કારણ કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે.
બોલો.
ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો અધ્યાય દસમો વિભૂતિ યોગ અને આ અધ્યાયની મહાત્મ્ય કથા, જે પૂરી શ્રદ્ધાથી તમે અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.